શિક્ષણ મંત્રીએ રાજ્યના તમામે તમામ શિક્ષકોને કરી છે અપીલ. તેઓએ અપીલ કરતા કહ્યું કે રાજ્યમાં આવેલા જે borewell છે તે ઢાંકવામાં આવે. શાળાની આસપાસના વિસ્તારમાં જો કોઈ borewell આવેલા હોય અને એ તમામ borewell જો બિનજરૂરી લાગતા હોય તો તે borewell ને બંધ કરવા માટે શિક્ષણ પ્રધાન દ્વારા કરવામાં આવી છે અપીલ. borewell બંધ કરનાર શિક્ષકનું સન્માન કરવામાં આવશે. ગીર સોમનાથમાં બાળકીના મોત બાદ શિક્ષણ મંત્રી દ્વારા આ અપીલ કરવામાં આવી છે. તો શિક્ષણ મંત્રી દ્વારા આ અપીલ કરવામાં આવી છે રાજ્યના તમામે તમામ શિક્ષક વર્ગને. તેઓએ એ અપીલ કરતા કહ્યું છે કે જો શાળા એરિયાની આજુબાજુમાં જો કોઈ borewell આવેલો હોય અને એ borewell બંધ અવસ્થામાં હોય, તે borewell નું કોઈ પણ પ્રકારનું કામકાજ ન હોય તો તેવા borewell ને ઢાંકવા માટે શિક્ષક વર્ગને તેઓના દ્વારા અપીલ કરવામાં આવી. ન માત્ર અપીલ તેઓએ કરી છે, પરંતુ સાથોસાથ તેઓએ એ પણ જાહેરાત કરી કે જો આવા કિસ્સામાં borewell ઢાંકવાની કામગીરી કોઈ શિક્ષક દ્વારા કરવામાં આવશે તો તે શિક્ષકને સન્માનિત કરવામાં આવશે, એટલે કે શિક્ષકનું સન્માન કરવામાં આવશે. આ જાહેરાત કરવામાં આવી છે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા, કારણ કે બાળકીનો જે કિસ્સો સામે આવ્યો હતો ગીર સોમનાથમાં કે જ્યાં એક બાળકી borewell માં ફસાઈ હતી અને તેના મોત બાદ આ અપીલ કરવામાં આવી રહી છે. રાજ્યમાં એક કિસ્સો નથી, રાજ્યમાં borewell માં બાળકી કે બાળક ફસાવાના અનેકો કિસ્સા સામે આવી ચૂક્યા છે. તેમ છતાં પણ borewell ની આ દુર્ઘટના સતત વધતી હોવાના કારણે શિક્ષણ મંત્રી દ્વારા આ એક અપીલ રાજ્યના તમામે તમામ શિક્ષકોને કરવામાં આવી છે. Dwarka માં જે બાળકીનું મોત થયું હતું borewell માં પડી જવાના કારણે અને ત્યારબાદ આ સમગ્ર મામલો હવે ગંભીરતાથી લેવાઈ રહ્યો છે અને તે જ બાબતે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા જે અપીલ કરવામાં આવી છે તે અપીલ પણ સરાહનીય છે. તમામે તમામ શિક્ષક વર્ગને તેઓએ અપીલ કરતા કહ્યું છે કે તમે જે શાળામાં વિદ્યાર્થીઓનો અભ્યાસ કરાવી રહ્યા છો તે આજુબાજુના વિસ્તારમાં જો કોઈ borewell ચાલુ અવસ્થામાં ન હોય, એટલે કે બંધ borewell હોય, તો તેને તમારે ઢાંકી દેવો જોઈએ. તો આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે ખુદ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા. સર, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. આપના દ્વારા શિક્ષક વર્ગને જે અપીલ કરવામાં આવી છે, શું લાગી રહ્યું છે આપને કે આપની આ અપીલ રંગ લાવશે?
એ તો એક જામનગરના ગામની અંદર એક દીકરો બાળક અંદર હમણાં પડી ગયું ત્રણ દિવસ પહેલા, અને તંત્રએ ખૂબ સારી મહેનત કરી કલેક્ટરશ્રી, પરંતુ બચાવી ન શક્યા. આપણે આવું રોજ બરોજ મહિનામાં એકાદી ઘટના ગુજરાત અને ભારતમાં થતી રહે છે. તો આ તંત્ર તો હેલ્પ કરવા માટે તૈયાર છે, પણ આટલા બધા વિસ્તારની અંદર ગામડે ગામડે માનો અઢાર હજાર ગામમાં તો શાળાઓ તો હોય જ છે. શિક્ષક કે કોઈ પણ વાત ગામમાં કે સરપંચને, તો શિક્ષક એ ગુરુજન તરીકે લોકો આ વાત સ્વીકારતા હોય છે. આ એક જાગૃતતામાં કોઈનું વાલસુયું બાળક હવે પછી બોરમાં ફસાય નહીં, એને મૃત્યુ ન પામે એવા શુદ્ધ હેતુથી શિક્ષક કે અન્ય જાગૃત નાગરિકો કોઈ, માત્ર નીચે મેં લખ્યું છે તમામ ભારતના નાગરિકો, તો આવી વાત હોય અને સરપંચને કે અથવા તો નાના એવા ત્રણ જ બોલ્ટ અથવા તો કોઈ પતરાથી એનું વેલ્ડિંગ કરી દે, માત્ર બસો ત્રણસો રૂપિયામાં કોઈનો જીવ બચી શકે.
જી
આવી મારી અપીલ છે. અને એ જેને સામાજિક સેવામાં જે ગુરુજનોને એવું થાય કે મારે આ કરવું છે એના માટે જ છે, કોઈ ફરજિયાત કે પેલું નથી. તમે તમારા બેઠા હોય અથવા ટેલિફોન પોતાના સોશિયલ મીડિયા દ્વારા આનો એક બહોળો પ્રચાર કરે ને ગામમાં કોઈ ગામમાં હોય તો જાગૃતતા લાવે, ગામવાળા પોતે ઢાંકી દે અથવા જેના ખેતરમાં હોય કે જેના વાડામાં હોય પ્રાઇવેટ એ પણ ઢાંકી દે, જેથી કરીને આવા ગરીબ બાળકો, મજૂર મજૂરી કરનારા લોકોના ગરીબ બાળકો આવા રમતા રમતા પડી ન જાય. અને આ યાતના છે, તમે જુઓ વીસ વીસ પચીસ પચીસ કલાક બાળક અંદર તડપે અને તડપી તડપીને એમનું મૃત્યુ થાય. આ માનવ સર્જિત જ છે, હું એમ કહીશ. આ કોઈ સરકારના ભાગ સરકારના પહેલાથી થાય એવું નથી, સામૂહિક લોકોનો પ્રયાસ તો જ આ શક્ય છે. સરકાર તો જ્યારે જરૂર પડે ત્યારે મહેનત અને મદદ કરે છે. કલેક્ટર નાઇટ નાઇટ સુધી આવા એક્સિડન્ટમાં ત્યાં સૌ ઉપર જ બેસે છે, આખી ટીમ મોટી. માટે આ એક સંવેદના સાથેની મારી નમ્ર વિનંતી છે. આ કોઈ શિક્ષણ મંત્રી તરીકે હું કહું છું ને આદેશ આપું છું એવું પણ નથી. આ એક માનવીયતા અભિગમમાં સૌ જાગૃત રહે અને લોકોના એક સારા કામમાં આગળ આવે એટલો જ મારો હેતુ છે. ને એ પ્રમાણે આજે ઘણા શિક્ષકો ગુજરાતમાં આ મેસેજ પહોંચ્યો છે અને ઘણાના મેસેજ મને પણ આવ્યા છે, સામેથી ફોન પણ આવ્યા છે કે આવું હશે તો અમે ચોક્કસ ધ્યાન દોરી રહ્યા છીએ, અથવા તો અમે જ એ અમારા શાળા પૂરી થાય પછી અમે અડધી કલાક કે કલાક શ્રમદાન આપીને આવું હશે તો અમે એમાં ચોક્કસ હેલ્પ કરીશું.
જી જી આભાર સર, અમારી સાથે ટેલિફોનિક વાતચીત કરવા માટે.